તો અમદાવાદ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. હવે જોઈએ આતંકના ડોક્ટરનું ઓપરેશન જરૂરી. તો ગાંધીનગરમાં પકડાયેલા આતંકી ડોક્ટર અહેમદ મામલે આ મોટો ખુલાસો થયો છે. ડોક્ટર અહેમદ દ્વારા ખતરનાક ઝેર બનાવવા મામલે મોટો ખુલાસો. ડોક્ટર અહેમદની કારમાં ભૂલથી રહી ગયેલા એરંડિયાનું તેલ, જેનાથી રેસિન અંગે આ ખુલાસો થયો. ડોક્ટર અહેમદ ચેટ જીપીટીની મદદથી આ રેસિન બનાવતો હતો. gujarat એટીએસને હાથ લાગ્યા મહત્વના પુરાવા. રેસિન ઝેર બનાવવા અંગેની ચેટ હિસ્ટ્રીથી લઈ અને અન્ય ટેકનિકલ પુરાવા હાથ લાગ્યા. ડોક્ટર અહેમદ એરંડિયાના તેલમાંથી રેસિન ઝેર દોઢ મહિનાથી બનાવતો હતો. કથિત રીતે આ ઝેરને ડોક્ટર અહેમદ દ્વારા ક્યાં છુપાવવામાં આવ્યું છે એની તપાસ થઈ રહી છે. તો એક બાદ એક આ મોટા ખુલાસા થઈ રહ્યા છે. ડોક્ટર અહેમદ દ્વારા ખતરનાક ઝેર બનાવવા મામલે હવે મોટો ખુલાસો થયો છે. ડોક્ટર અહેમદની કારમાં ભૂલથી રહી ગયેલા એરંડિયાનું તેલથી રેસિન અંગે મોટો ખુલાસો થયો છે. ડોક્ટર અહેમદ ચેટ જીપીટીની મદદથી આ રેસિન બનાવતો હતો. gujarat એટીએસને આ મહત્વના પુરાવા હાથે લાગ્યા છે. રેસિન ઝેર બનાવવા અંગેની ચેટ હિસ્ટ્રીથી લઈ અને અન્ય ટેકનિકલ પુરાવા હાથે લાગ્યા છે. ડોક્ટર અહેમદ એરંડિયાના તેલમાંથી રેસિન ઝેર લગભગ દોઢ મહિનાથી બનાવતો હતો. એ કથિત ઝેરને ડોક્ટર અહેમદ દ્વારા ક્યાં છુપાવવામાં આવ્યું છે એને લઈ અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો જે પણ આતંકીઓ ઝડપાયા છે એમની પૂછપરછ દરમિયાન મોટા મોટા ખુલાસા થઈ રહ્યા છે. હવે એટીએસને હાથ મહત્વના પુરાવા લાગ્યા છે. ચેટ હિસ્ટ્રીથી લઈ અને અન્ય ટેકનિકલ પુરાવા હાથે લાગ્યા છે. ચેટ જીપીટીની મદદથી આ ઝેરી તેલ બનાવવાની છેલ્લા દોઢ મહિનાથી કોશિશ હતી આ વ્યક્તિની. ચેટ જીપીટીની મદદથી ખતરનાક આ ઝેર બનાવવાનો આ પ્લાન કરવામાં આવી રહ્યો હતો. કારમાં ભૂલથી આ એરંડિયાનું તેલ રહી ગયું અને એને લઈ અને આ મોટા ખુલાસા એક બાદ એક થઈ રહ્યા છે. ચેટ હિસ્ટ્રીથી લઈ અને અન્ય ટેકનિકલ પુરાવા હાથે લાગ્યા છે. ગાંધીનગરમાં પકડાયેલ આતંકી ડોક્ટર અહેમદ મામલે આ મોટો ખુલાસો થયો છે. રેસિન એ એક અત્યંત ઝેરી પ્રોટીન છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, શું જાણકારી?
બિલકુલ જુહી, છેલ્લા કેટલાય સમયથી જે ગતિવિધિ ગુજરાતની અંદર ચાલી રહી છે અને gujarat એટીએસે જે સફળતા મેળવી અને જે રેસિનની વાત આપણે કરી રહ્યા છે અને એની અંદર આ સૌથી મોટો ખુલાસો થયો છે, કારણ કે ડોક્ટર અહેમદ છે એને આ સૌથી ખતરનાક ઝેર જે બનાવવાનો આખો એક કારસો ઘડ્યો હતો, પણ એમાં સફળતા ન મળી અને gujarat એટીએસે એની અંદર સફળતા મેળવી. ડોક્ટર અહેમદની જે કારમાં ભૂલથી રહી ગયેલા એરંડિયાના તેલની રેસિંગ અંગે આખું મોટું અપડેટ આપણને મળી રહ્યું છે અને ડોક્ટર અહેમદ એ ચેટ જીપીટી એટલે કે એક ટેકનિકલ રીતે પણ આ સાઉન્ડ લોકો હતા અને એની અંદર કેવી રીતે આ પ્રકારનું ઝેર બનાવી શકાય એ દિશામાં તેની એક આખી એમો હતી અને એ રીતે તેણે એક પદાર્થ બનાવ્યો હતો. ગુજરાત એટીએસને જે પુરાવા હાથ લાગ્યા છે એની પરથી જ આ રેસિન ઝેર બનાવવા અંગેની ચેટ હિસ્ટ્રીથી લઈને બાકી ટેકનિકલ પુરાવા હાથ લાગ્યા અને એના પરથી જુહીએ સ્પષ્ટ થયું છે કે આ એક પ્રકારની એક કાવતરું હતું કે જે એ જો પાણીની અંદર એને એડ કરવામાં આવે, થોડી પણ માત્રા હોય અને આપણે એ બતાવ્યું કે કેવી રીતે એની ઘાતક અસરો હોઈ શકે, જો થોડી પણ માત્રા અથવા તો કોઈ પ્રવાહી સાથે એને મિક્સ કરવામાં આવે અને એ માનવ શરીરમાં જાય તો તેના પરિણામો ખૂબ જ ગંભીર આવે અને ગુજરાતની અંદર જ અને ખાસ કરીને જો આ પ્રકારનો ઉપયોગ થયો હોત તો મોટી જાનહાનિને રોકી ન શકાઈ હોત. પણ ગુજરાત એટીએસે આ સફળતા મેળવીને એક સૌથી મોટા એક જાનહાનિને અહીં રોકી છે. અહીં બીજું કે રેસિન ઝેર એ એરંડિયાના તેલમાંથી બનતું હોય છે અને એને બનાવવા માટે છેલ્લા કેટલાક દોઢ મહિનાથી આ એક પ્રોસેસ ચાલતી હતી. અને બીજું કે એની અંદર કેટલીક એવી બાબતો પણ હતી કે જેનો ખુલાસો ધીરે ધીરે હવે થઈ રહ્યો છે, પણ આ સૌથી મોટું અપડેટ છે અને આ અપડેટના આધારે એટલું ચોક્કસ સમજી શકાય કે આતંકવાદીઓ કોઈ મોટા ઈરાદાઓને પાર પાડવા માટે આવ્યા હતા અને એરંડિયામાં જે તેલ આવે એમાંથી આ બનાવવામાં આવતું હોય છે અને એની સત્યતા તપાસવાની બાકી હતી અને એ જ્યારે સત્યતા તપાસી ત્યારે એ સ્પષ્ટ થયું કે આ જે વસ્તુ છે એનો ઉપયોગ આ રીતે કરવાના હતા અને કથિત ઝેરને ડોક્ટર અહેમદ દ્વારા ક્યાં ક્યાં છુપાવવામાં આવ્યું હતું તેની પણ તપાસ અત્યારે થઈ રહી છે. બીજું કે આખા ઘટનાક્રમની અંદર તમે એ પણ અહીં સમજવા જેવું છે કે એરંડિયાના તેલની બોટલ પકડાઈ હતી એ પણ આપણે તસવીરો બતાવી હતી અને એ તસવીરો પણ ટીવી સ્ક્રીન પર થોડી વારમાં તમે જોઈ શકશો. એટલે રિવોલ્વર સાથે એ બોટલ જ્યારે હથિયારો જે ગુજરાત એટીએસની ટીમે કલોલ પાસેથી જે આખો દસ્તો લઈને આવતા હતા અને પછી અડાલજ પાસે આ તમામ લોકોને રોકવામાં આવ્યા અને એમની પાસેથી જે હથિયારો હતા અથવા તો તેમનો જે સામાન હતો જે તેમને કલેક્ટ કરવાનો હતો જે રાજસ્થાનથી અહીં છેક ગુજરાતના કલોલ સુધી પહોંચ્યો હતો એ સામાન સીધો લઈ અને એ લોકો ત્યાંથી રવાના થવાના હતા અને એની અંદરથી જે બોટલ હતી એ બોટલ શેની હતી એના તપાસ કરતા એ ખ્યાલ આવ્યો કે આખી આ ઘટનાની અંદર ઈરાદો આ તમામ આતંકવાદીઓનો આ હતો. હવે રેસિન શા માટે એટલું ગંભીર કહી શકાય? કારણ કે એક એ એરંડિયાના જે દાણા આવે એની અંદરથી આ મળી આવે છે અને વિશ્વનું સૌથી શક્તિશાળી તમે જો કુદરતી ઝેર તરીકે તેને એક માનવામાં આવે છે અને જ્યારે એનો સ્ત્રોત એ એરંડિયા જે ખેતરમાં આપણે ઉગતા હોય એની અંદર જે એનો દાણો આવે એની અંદરથી નીકળતા તેલના ઉત્પાદન દરમિયાન જે બાકી રહેલો જે ખોળમાંથી મળે છે, એટલે કે એ ખોળમાંથી જે દ્રવ્ય બહાર આવે છે એને રેસિન કહેવાય છે. અને આ રેસિન એટલું ખતરનાક હોય છે જુહી કે તેનાથી શ્વાસની તકલીફ થાય, જો સમયસર સારવાર ન મળે તો વ્યક્તિનું મોત પણ થઈ શકે અને સૌથી ખતરનાક એને માનવામાં આવે છે. એટલે કે ચારથી છ કલાક દરમિયાન જો એને પ્રોપર ટ્રીટમેન્ટ ન મળે અથવા તો જે જો ઝેર આ અંદર જતું રહે તો એ જાનહાનિ પણ થઈ શકે.
જી
જી.
જીગર, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.
તો ડોક્ટર અહેમદ દ્વારા ખતરનાક ઝેર બનાવવા મામલે આ મોટો ખુલાસો થયો છે.